ધોરાજીનાં જુનાગઢ રોડ પર આવેલ મુખ્ય કેનાલમાં ગાય ઘાસચારો ચરવા માટે નીકળી હશે અને પગ લપસી જતા ગાય કેનાલમાં પડી ગઈ હતી. ત્યાંથી પસાર થતા ખેડૂતે ગાય કેનાલમાં પડી હોય તેવું જોતા ખેડૂત ભાઈએ ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ કૃષ્ણ ગૌશાળાને મોબાઈલ નંબર પર ફોન કરીને જાણ કરી હતી. ગૌશાળા દ્વારા તેમની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી હતી અને ધોરાજીનાં જુનાગઢ રોડ પર મુખ્ય કેનાલમાં પડી ગયેલી ગાયનું રેસ્ક્યુ કરીને હેમખેમ બહાર કાઢી હતી.
મારું નામ વસરામ ગઢવી, શ્રી કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ, ધોરાજી. અમને એક જુનાગઢ રોડ ઉપર કેનાલમાંથી એક ખેડૂતનો ફોન આવ્યો કે ગાય કેનાલમાં પડી, ઘણીવાર ટ્રાય કરી નીકળી ન આવી ગઈ. એટલે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને એને રેસ્ક્યુ કરવા આવ્યા.
અને
અને બીમાર ગૌશાળા છે, સારવાર કેન્દ્ર ધોરાજી, જમના રોડ.
કઈ જગ્યાએ છે? અને આ જે ગાય હતી કેનાલમાં પડેલી હતી, કઈ રીતે કાઢવામાં તમને કઈ રીતે ખબર પડી?
અમને ફોન મારફત ફોન આવ્યો કે આ ગાય કેટલી વાર ટ્રાય કરી, ચડી ન થઈ ગઈ. એટલે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને આવ્યા. ખેડૂતનો ફોન આવ્યો તો ગાય હવાની પડી ગઈ હતી, એટલે અમે કાઢવા આવ્યા હતા.
કાઢી લીધી ગાય?
હા, ગાયને કાઢી લીધી અમે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.